surat શહેર પોલીસ વિભાગ ડીસીપી ઝોન ટુમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ મિથુન ચૌધરીનું નામ માહિતી લીક કરવાના એક કૌભાંડમાં સામે આવ્યું હતું. મિથુન ચૌધરીએ અન્ય એક પોલીસ કોન્સ્ટેબલ સાથે મળીને ડીસીપી કક્ષાના અધિકારીના આઈડી અને પાસવર્ડ મેળવી તેમની માહિતી દિલ્હીના પ્રાઇવેટ કંપનીઓને વેચી હોવાનો આક્ષેપ હતો. surat પોલીસ વિભાગના ડીસીપી ઝોન ટુમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ મિથુન ચૌધરી તેમજ કાપોદ્રા પોલીસમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ વિપુલ કોટડિયાએ પોતાના જ પોલીસ વિભાગની માહિતી લીક કરવાનું કૌભાંડ આચર્યું હોવાનું એક મામલો સામે આવ્યો છે, જેમાં ડીસીપી કક્ષાના અધિકારીઓના આઈડી અને પાસવર્ડ મેળવી તેમાંથી પોલીસના કોલ રેકોર્ડિંગ મેળવી લઈ તે ડેટા દિલ્હીની પ્રાઇવેટ જાસૂસ સંસ્થાને વેચવાનું કૌભાંડ કરાયું હતું. એક માહિતી પાસ ઓન કરવાના પચીસ હજાર બંને કોન્સ્ટેબલો મેળવતા હોવાના આક્ષેપ વચ્ચે દિલ્હી પોલીસે મિથુન ચૌધરીને ઉચકી ગઈ હતી. તેની તપાસ બાદ દિલ્હી પોલીસે વિપુલની પણ ધરપકડ કરી હતી અને મિથુનને જવા દીધો હતો. તેર આઠ બે હજાર બાવીસના રોજ મિથુને દિલ્હી પોલીસથી બહાર નીકળ્યા બાદ પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો હતો અને ગુમ થઈ ગયો હતો. ત્યારબાદ અઢી વર્ષ થયા છતાં પણ મિથુનનો કોઈ અતોપતો નહીં લાગતા સુરતના પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો હતો. અગાઉ આ વાતને તત્કાલીન પોલીસ કમિશનર અજય તોમરે પણ ગંભીરતાથી લીધી હતી અને મિથુનને શોધવા કમિશનરને surat ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી હતી. આ તપાસમાં કાપોદ્રા પોલીસની ટીમ પણ જોતરાઈ હતી. પોલીસના કહેવા પ્રમાણે મિથુન દિલ્હીથી નીકળ્યા બાદ અમદાવાદ સ્પોટ થયો હતો, જેને લઈ કાપોદ્રા અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ અમદાવાદ ગઈ હોવાની વિગતો મળી રહી હતી. ત્યારબાદ પણ પોલીસ કોન્સ્ટેબલનો કોઈ અતોપતો લાગ્યો નથી. પોલીસ કોન્સ્ટેબલ જલ્દીથી મળી જાય જેથી તેમના પરિવારના સભ્યોએ surat પોલીસ કમિશનરને ફરીથી આ બાબતે રજૂઆત કરી છે. પોલીસ કોન્સ્ટેબલ મિથુન ચૌધરીનો પરિવાર આર્થિક મુશ્કેલીનો પણ સામનો કરી રહ્યો છે. પોલીસ કોન્સ્ટેબલને બે સંતાનો છે જે અભ્યાસ કરે છે અને છેલ્લા બે વર્ષે પોલીસ કોન્સ્ટેબલનો પગાર પણ પરિવારને મળ્યો ન હોવાને કારણે તેમનો પરિવાર આર્થિક સંકટમાં છે અને પોલીસ પાસે મદદની માંગણી કરી રહ્યું છે.
આપનો પરિચય, તમારું નામ?
મારું નામ ચૌધરી શર્મિલાબેન મિથુનભાઈ.
બેન, શું રજૂઆત લઈને આવ્યા છો કમિશનર સાહેબને મળવા?
સર, મારી રજૂઆત, મારા હસબન્ડ છે પોલીસ કર્મી, એ આજે બે વર્ષ ચાર મહિનાથી લાપતા મિસિંગ છે અને એ જ રજૂઆત લઈને હું અહીંયા સુધી આવી છું.
અ, ક્યારે ગુમ થયા હતા, કઈ જગ્યાએથી ગુમ થયા હતા અને ત્યાર પછી તમારી જોડે કઈ વાતચીત થઈ કે નથી થઈ, પછી તમે ક્યાં રજૂઆતો કરી?
સર, એ બે હજાર બાવીસમાં તેર તારીખે અહીંયાથી દિલ્હી પોલીસ આવીને એને લઈ ગઈ હતી અને અઢાર તારીખ સુધી થોડી ઘણી વાત થઈ હતી મારી જોડે એમના, અને ત્યાર પછી આજ સુધી એમનો ફોન બી સ્વિચ ઓફ આવે છે અને એના પછી કોઈ કોન્ટેક કે વાત જ નથી થઈ. સર, એ ક્યાં છે, શું છે એ કશી ખબર નથી અને એ જ રજૂઆત લઈને હું બધે જાઉં છું, સીપી કચેરી, પોલીસ સ્ટેશન, કોર્ટ કચેરી બધે જાઉં છું અને કોર્ટમાં મેં એ દાખલ બી કરેલું છે પિટિશન, કે એ બાબતે થાય, આગળ વધે, કામગીરી થાય.
કયા કેસમાં લઈ ગયા હતા એની કોઈ જાણકારી?
સીડીઆરના મામલે લઈ ગયા હતા નિવેદન માટે બે દિવસની નોટિસ આપીને.
અ, અત્યારે પરિવારમાં તમે કેટલા લોકો છો, કઈ રીતે ગુજરાન ચાલે છે, શું તકલીફો થઈ રહી?
સર, મારા પરિવારમાં હાલ અત્યારે અમે મારા બે છોકરી અને મારા છોકરા જોડે રહીએ છીએ અહીંયા. અને હાલ તો સર આર્થિક પરિસ્થિતિ અમારી ઘણી વિકટ જ છે. અમારે જીવન જીવવા માટે બી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને છોકરાને એજ્યુકેશન માટે સીપી સરે કીધું હતું, એમને થોડી સહાય મળે છે. બાકી અમારે જીવન આર્થિક રીતે જીવવા માટે અમને ઘણી તકલીફો પડે છે. અને એ બાબતે મેં અડધો પગાર, પચાસ ટકા પગારની એ માંગણી કરી હતી કે મને એ આવે ત્યાં સુધી તમે એનું એ કરો, પણ એ નથી થયું સર.
શું માંગે તમારી હવે?
મારે તો સીધી સીબીઆઈને અને આગળ એમની ત્યાં સુધી મિથુન સુધી પહોંચે ને એ જ માંગણી છે કે મને એના સુધી પહોંચાડે અને મને એ મારા હસબન્ડ જ્યાં છે ત્યાંથી મળી આવે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.